suratના માંગરોળમાં ભારે ચેતવણીજનક ઘટના સર્જાઈ છે. મોટી નરોલી ગામ પાસે ધન્વંતરી શાળાની વિદ્યાર્થીઓ ભરેલ બસ હાઈવેના ટેકરા પર ચડી રહી હતી, ત્યારે અચાનક રિવર્સ આવી જતા વિદ્યાર્થીઓ ભગવાનના ભરોસે બચ્યા હતા, કારણ કે બસ ચાલક તત્કાલિક બસમાંથી કૂદી ભાગી ગયો. બસ ચાલકની ગંભીર બેદરકારીને કારણે બાળકોના જીવ તાળવે ચોંટ્યા હતા. ઘટના સ્થળે વિદ્યાર્થીઓના વાલીઓ આવી પહોંચ્યા, પરંતુ શાળા મેનેજમેન્ટ કે સંચાલકો ન આવ્યા. ઘટનાના કારણે વાલીઓમાં ભારે રોષ ફેલાયો છે. શાળાની બસ રિવર્સ થતા
હાઈવે નંબર ફોર્ટી એટ પરથી ધન્વંતરી સ્કૂલની બસ મોટી નરેલી ગામના છોકરાઓને લઈને હાઈવે પર ચડતી હતી અને કઈ ઘટના શું બની ખબર નહીં, ને હાઈવે પરથી બસ નીચે ઉતરી આવી રિવર્સમાં. અંદર છોકરાઓ બધા ભરેલા હતા અમારા, અને કોઈ જાનહાની એમ તો થઈ નથી, પણ મેનેજમેન્ટ એટલું કેરલેસ છે કે કોઈ અહીંયા આવ્યું નહીં. અમારા ડ્રાઈવર એ લોકોને મૂકીને ભાગી ગયો ને અત્યાર પછી મેનેજમેન્ટને ફોન કરીએ છીએ તો વારંવાર કોઈ આવતું છે નથી અહીંયા. એટલા માટે અમારી વિનંતી છે ધન્વંતરીના મેનેજમેન્ટને કે તમે બસની સર્વિસ કરાવો, મેન્ટેનન્સ કરાવો ને લોકોને કોઈના છોકરા એને હાનિ નહીં થાય એવું કામ કરો.